આજોજ ભાબર શહેરની વિવિધ હિન્દુકીય સંસ્થાઓ દ્વારા ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો તેને લઈને ભાબર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું આજોજ ભાબર શહેરમાં વિવિધ સંસ્થાઓ સહિત અઢારે સમાજ દ્વારા ભાબર મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તેમજ ધર્મ સંસદ વિશ્વ હિન્દુ પરિષદ અને સનાતન ધર્મ સંસ્કૃતિની વિવિધ સંસ્થાઓ દ્વારા જગતની માતા ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવા માટે ભાબર રાધનપુર હાઇવે પર ગાય સર્કલથી લઈને ભાભર મામલતદાર કચેરી સુધી બાઇક રેલી સ્વરૂપે પહોંચીને મામલતદાર આર એમ ચૌધરીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં પરમ ધર્મ સંસદ ગુજરાત અને ભાબરના ધર્મ નાયક લાભેશ દવે વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો પરમપૂજ્ય મહંત શ્રી કાશી વિશ્વનાથ મંદિર ભાભર શંકરભાઈ ભારથી બાપુ સહિત બોળી સંખ્યામાં અલગ અલગ સંસ્થાઓના આગેવાનો સહિત ગૌ સેવકો દ્વારા બાબર મામલતદાર કચેરીમાં આવેદન પત્ર આપવામાં આવ્યું હતું અને ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો તે રૂપે રેલી નીકાળવામાં આવી હતી અહેવાલ ગોપાલકી પૂજારા પૂજાડા ભાપર બનાસકાંઠા વિશ્વ હિન્દુ પરિષદ મારામાં ધર્મ સંસદ અને ભાભરની નામી અનામી જે પણ હિન્દુ સંસ્થાઓ છે એ દ્વારા સરકારને બધા યુવાનો દ્વારા મળી અને આપણી ગાય એ આપણી સંસ્કૃતિ છે ભારતની માતા છે અને એ માતા સ્વરૂપે આજ સર્વ યુવાનો દ્વારા અહીંયા મામળદાસને એક આવેદન આપવામાં આવ્યું અને સૂચિત કરવામાં આવ્યા છે કે ગાય એ રાષ્ટ્રની માતા છે અને એ ગાયના રાષ્ટ્રમાતા જાહેર કરવામાં ગમે તેટલી અડચણો હોય ગમે તે સ્થિતિ હોય પણ સરકાર તાત્કાલિક ધ્યાન દોરી અને ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરે કારણ કે ગાય એ અમારી સંસ્કૃતિ છે અને અમારું ગૌરવ છે સનાતન ધર્મનું એ એની સાથે મળી અને સર્વય યુવાનો દ્વારા આજે માનુદાર સાહેબજીને આવેદન આપી અને ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત થાય એ નિમિત્તે બધાએ રેલી સાથે આજે માનુદારશ્રીને આવિદન પત્ર સુપ્રત કર્યું બોલો ગૌમાતા કી જય ગૌમાતાને રાષ્ટ્રમાતા જય કરો જય કરો ગૌમાતાને રાષ્ટ્રમાતા મહાન ધન છે ઘણી ઘણી સંસ્થાઓ એવી એવી પ્રેરણા રાખે છે કે જે ગાય છે એને રાષ્ટ્રીય ઘોષિત કરે ગાય સનાતન સંસ્કૃતિનું એક પ્રતિક છે દીપ જ્યોતિ છે એની ગૌમૂત્રથી ગાયના છાણથી ઘણી બધી ઔષધિઓ અને આયુર્વેદિક દવાઓ ઉત્પન્ન થાય છે તો ગાયની એની ખાલી પૂંછડે અડવાથી પણ અનેક રોગો દૂર થાય છે તો ગાય એક મહાન પ્રાણી છે અને ગાય માતા જગતની માતા છે જેને કૃષ્ણને પ્યારી શિવને ન્યારી અને મા ભગવતીને પ્યારી આવી મા ગૌમાતાને માતાને ઘોષિત કરે એવી મામલદર સાહેબ શ્રીને નર્મ વિનંતી